વિશ્વ મધમાખી દિવસ 2025 નિમિત્તે બાગાયત ખાતાના અધિકારીઓ તેમજ ખેડૂત એક દિવસ તાલીમ યોજના, જેમાં દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓના 200 જેટલા ખેડૂતો, બાગાયત ખાતાના અધિકારીઓ હાજર રહ્યા હતા. સદર તાલીમ કાર્યક્રમમાં ડી.કે. પડાડિયા, સંયુક્ત ભગત નિયામક, surat વિભાગ અને એન.એન. પટેલ, નાયબ બાગાયત નિયામક, Valsad હાજર રહ્યા હતા અને બાગાયત ખાતા દ્વારા મધમાખી પાલકને આપવામાં આવતી વિવિધ સહાય અને યોજનાઓ વિશે ખેડૂતને માહિતગાર કર્યા હતા. સદર ઉપસ્થિત ખેડૂતોને મધપાલન અંગે તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડ્યું. સદર કાર્યક્રમના યજમાન એવા મનમોહન બી પટેલ, મનમોહન હેપીયારી, જિલ્લા Valsad દ્વારા ઉપસ્થિત ખેડૂતને મધમાખીની અને હની એક્ટ ટ્રેક્ટર જેવા સાધનોનું પ્રત્યક્ષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સર.
હા, નમસ્કાર. હું ડૉક્ટર અભિષેક મહેતા, એસોસિએટ પ્રોફેસર, વનીય મહાવિદ્યાલય, નવસારી કૃષિ યુનિવર્સિટી. હવે મધમાખી પાલન કરવું હોય તો આપણી પાસે ત્રણ જાતો છે, એનાથી આપણે મધમાખી પાલન કરી શકીએ. હવે જેને શોખ માટે મધમાખી પાલન કરવું છે એમના માટે ભારતીય સાતપુડી માખી, નાના પાયે જેને કરવું છે એના માટે પણ આ ભારતીય સાતપુડી માખી, અને જેને કોમર્શિયલ લેવલે મધમાખી પાલન કરવું છે એના માટે ઇટાલિયન મધમાખી જે આપણે અહીંયા જોઈએ છે એનાથી આપણે પાલન કરી શકાય. અને જેને બહુ ઓછા પાયે કરવું છે અને એક જ જગ્યા પર રાખીને કરવું છે તો એ આપણે સ્ટિંગલેસ બીથી પણ મધમાખી પાલન કરી શકાય. આ મધમાખી છે જે અલગ અલગ, બધાના ગુણધર્મો અલગ અલગ છે, એટલે આપણે કઈ માખી પાળવી એ પહેલાં સમજી અને આપણા કે આ વાતાવરણમાં અને આપણી જરૂરિયાત પ્રમાણે કઈ માખીની જાત ઉપયોગી રહેશે એ સમજીને આપણે મધમાખી પાલન કરવું જોઈએ.
એન.એન. પટેલ, નાયબ બાગાયત નિયામક, Valsad. આજે 20મી મે અને 20મી મેને આપણે વિશ્વ મધમાખી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો આ ઉજવણીના ભાગરૂપે આજે surat વિભાગ ના જે 7 જિલ્લા છે, એ 7 જિલ્લાના અધિકારીશ્રીઓ અને ખેડૂત મિત્રોને મધમાખી વિશે માહિતી મળે, મધમાખી પાલન વિશેની જાણકારી મળે અને મધમાખી પાલનથી બાગાયતી ખેતીનો સારો વિકાસ થાય તે માટે એક સરસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજન મારા Valsad જિલ્લાના Valsad તાલુકાના ફણસવાડા ગામ ખાતે મનમોહન એપિયરી, કે જેના મનમોહનભાઈ ખૂબ જ પ્રગતિશીલ ખેડૂત છે અને સરસ મધમાખીનો ઉછેર કરી રહ્યા છે, મધમાખીનું ઉત્પાદન પણ કરી રહ્યા છે. એમના ઘરે એમના જે મધમાખી મોહન એપિયરી છે એમાં એ કાર્યક્રમ રાખ્યો હતો અને લગભગ 200થી વધુ ખેડૂતો આમાં ભાગ લીધો છે અને લગભગ 50 જેટલા અધિકારીઓ ભાગ લીધો છે અને સરસ એમને તાંત્રિક માહિતી આપવામાં આવી, તેમજ પ્રેક્ટિકલ નોલેજ માટે પ્રેક્ટિકલ માહિતી પણ આપવામાં આવી. પ્રેક્ટિકલ એમને પેટીઓમાં માખી અને મધ અને એમના બચ્ચાને કઈ રીતે એનો ઉછેર થાય છે એ પણ પ્રેક્ટિકલી એમને માહિતી આપી અને ખેડૂતોને ખૂબ જ સારી સમજ આપી છે અને ખેડૂતો આ તાલીમથી ખૂબ જ ખુશ છે. અને આવનારા સમયમાં અમારી બાગાયત ખાતાની જે યોજના છે એ યોજના થકી એમનો લાભ લઈ એમની બાગાયતની ખેતી સુધરે અને બાગાયત ખેતીમાં દ્વારા મધની આવક વધારાની આવક તરીકે પ્રાપ્ત થાય એવી અમે અપેક્ષા રાખી રહ્યા છીએ. અને આવનાર સમયમાં જે આપણા માનનીય વડાપ્રધાન શ્રીનું જે આહવાન છે કે મધનું ઉત્પાદન વધે અને આપણા ભારતનો વિકાસ થાય, એક પ્રયાસ તરફ એક નાનો કદમ સાઉથ ગુજરાતમાંથી આજે ઉપાડ્યું છે.
મારું નામ મનમોહન પટેલ છે, મનમોહન એપિયરી, ગામ ફણસવાડા. આજે 20 મે વિશ્વ મધમાખી દિવસ. આજ રોજ દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓના બાગાયત અધિકારીઓ અને 7 જિલ્લામાંથી ખેડૂતો ફણસવાડા મનમોહન એપિયરી ખાતે મધમાખીની એક દિવસીય તાલીમ અને મધમાખીના પ્રેક્ટિકલ, હની એક્સટ્રેક્શન અને મધમાખીની વિવિધ જાતો વિશે માહિતી મેળવી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.